અમદાવાદ શહેરના વસ્ત્રાલ વિસ્તારમાં આતંક બચાવનાર મુખ્ય સૂત્રધાર પંકજ ભાવસાર આખરે ત્રણ મહિના પછી ઝડપાયો છે તો ક્રાઇમ બ્રાન્ચે ઉત્તર પ્રદેશમાં છુપાયેલા આરોપીને તેના બે સાગરીતો સાથે ધરપકડ કરી છે તો ક્રાઇમ બ્રાન્ચે ગિરફતાર કરેલ આરોપી પંકજ ભાવસાર ઉર્ફે સરકાર છે જેણે વસ્ત્રાલમાં પોતાનું સામ્રાજ્ય સ્થાપવા માટે નિર્દોષ રાહદારીઓ પર હુમલો કર્યો હતો તો હુમલો કર્યા બાદ પંકજ ભાવસાર તેના બે સાગરીતો સાથે ફરાર થઈ ગયો હતો અને પકડવા માટે રામોલ પોલીસની સાથે અલગ અલગ એજન્સીઓ પણ કાર્યરત હતી તો આ દરમિયાન ક્રાઇમ બ્રાન્ચની ટીમે પંકજ ભાવસાર આસુ પિલ્લે અને અશ્વિન ખાટુરી ધરપકડ કરી છે તો આરોપીઓ પોલીસથી બચવા માટે અલગ અલગ રાજ્યોમાં ફરતા રહેતા હતા આ હુમલાની ઘટના બાદ આરોપીઓ મધ્યપ્રદેશ મહારાષ્ટ્ર દિલ્હી હરિયાણા ઉત્તર પ્રદેશ સહિતના રાજ્યોમાં છુપાતા ફરતા હતા તો કુખ્યાત આરોપી પંકજ ભાવસાર સામે અત્યાર સુધીમાં અગિયારથી વધુ ગુનાઓ નોંધાયેલા છે અને વસ્ત્રમાં ધાક જમાવવા માટે પંકજ અને સંગ્રામસિંહ વચ્ચે છેલ્લા કેટલા સમયથી ગેંગ વોર ચાલતું હતું તો આ મથાકૂટને લઈને જ આરોપીએ વસ્ત્રમાં આતંક બચાવ્યો હતો તો આરોપીએ કુખ્યાત હોવાના કારણે હવે આ કેસની તપાસ અમદાવાદ શહેર ક્રાઇમ બ્રાન્ચ કરશે તો આ સાથે જ આરોપીઓ સામે ગુજસી ટોક અંતર્ગત ગુનાઓ પણ નોંધવામાં આવશે ત્યારે માત્ર બાવીસ વર્ષની ઉંમરમાં જ ગુંદાગીરી કરવા નીકળેલા પંકજને આર્થિક કમર ભાગવા માટે એમ છે તેના ઘરે ડિમોલેશન કરી નાખ્યું છે તો ત્રણ મહિના બાદ ઝડપાયેલા આરોપી સામે દાખલા રૂપી કાર્યવાહી ઉઠાવવા માટે હવે ક્રાઈમ બ્રાન્ચે કમર કસી છે જેના ભાગરૂપે આરોપીઓ સામે ગુજસી ટોક હેઠળ ગુનો દાખલ કરી કાર્યવાહી હાથ ધરાશે અહીંયા પધારેલ તમામ મીડિયાના ભાઈઓ અને બહેનોનો આપણે ક્રાઇમ બ્રાન્ચ દ્વારા જાણ કરવામાં આવેલ છે કે માર્ચ મહિનામાં હોલીથી એક દિવસ પહેલાં રામોલ વિસ્તારમાં વસ્ત્રાલ જગ્યા ઉપર ખૂબ જ મોટો એક તોફાન થયું હતું જે ખૂબ જ ચકચારી બનાવ હતા એમાં જે મેઇન મુખ્ય સૂત્રાધાર હતા જે ગેંગ ચલાવનાર હતા એ પંકજ ભાવસર અશ્વિન ખાટુ અને આશુતોષ એ ત્રણેયની આપણે ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ઘણા લાંબા સમયથી શોધખોળ ચાલતી હતી અને બાતમીના આધારે અમે એ લોકોનો આપણે અટકાયત કરવામાં આવેલ છે અને આગળની તપાસ અત્યારે ક્રાઇમ બ્રાન્ચ કરી રહી છે જે દિવસ તોફાન થયા એ દિવસ આરોપીને અત્યારે જે પ્રાથમિક પૂછપરછ થઈ છે એમાં આપણે ખબર પડી છે કે એ ત્રણથી ચાર રાજ્યોમાં જુદા જુદા જગ્યા ફર્યા હતા અને એ અલગ અલગ દર અઠવાડિયા પંદર દિવસમાં આપણા પોતાની જગ્યાઓ પણ બદલતા રહેતા હતા અને એ ખૂબ જ શાતિર અને અગાઉ ઘણા બધા અગિયાર જેટલા ઓછામાં ઓછા દરેક ઉપર ગુનાઓ છે એ પોલીસની કાર્યવાહી અમુક જે એમને લાગતું હતું એના એ વિસ્તારો બદલતા હતા ને પોતપોતાનો જે ઠેકાણો હતો એ પોતાની સાતેર દિમાગ વાપરીને એ પોલીસથી પૂરતું બચવાનો પ્રયત્ન કરતો હતો પણ ક્રાઇમ બ્રાન્ચ સતત એમને પાછળ પડી હતી અને એ ક્રાઈમ બ્રાન્ચની ટીમ જેમાં એસીપી ભરત પટેલ અને પીઆઈ મેહુલ ચૌહાણ એ બંનેની મહેનત અને એમના જે સ્ટાફના માણસો ની ખૂબ જ દિન રાતની મહેનત ના કારણે એ મુખ્ય નો આપણે પકડવામાં આવેલું છે એમાં જે અમદાવાદના રામોલ વસરાલ વિસ્તારમાં અમુક ગેંગ ચલાવવામાં આવે છે જેમાં એક પંકજ ભાવસાર ગેંગ ચલાવતો હતો અને એમને સામે જે આરોપી કહેવા મુજબ એક સંગ્રામ તોમરે પણ એક ગેંગ ચલાવતો હતો એ ગેંગની બંને વચ્ચેમાં તકરારી ચાલતી હતી એ આપણે આગળ પૂછપરછ કરીએ છીએ અને ગુજસી ટોકના આપણા કાયદા પ્રમાણે આગળ કાર્યવાહી કરવામાં આવશે એવી આપણે તપાસ અત્યારે ક્રાઇમ બ્રાન્ચ દ્વારા આજની તારીખથી સંભાળવામાં આવે છે અને આપણે આગળ તપાસ ચાલુ છે એ જે બંને સો કોલ્ડ જે ગેંગ ચલાવે છે એ અગાઉ ઘણા બધા બે નંબરના ધંધાઓ સાથે સંકળાયેલા હોવામાં જણાવવામાં આવેલ છે જે અગાઉના ગુનાઓમાં પણ જેમના વર્ણન છે એ બાબત એમની તકરારી ચાલતી હતી આને પોતપોતાનો વર્ચસ્વ એ લોકોનો બનાવ હતો અને વર્ચસ્વના કારણે સર એમની ઝઘડો ચાલતો હતો જેમાં આ તમામ ઈશુ પૂર્વાયોજિત કાવતરાના ભાગરૂપે એ લોકો દ્વારા કરવામાં આવેલું છે એ મધ્યપ્રદેશ, રાજસ્થાન, ઉત્તરપ્રદેશ, ઉત્તરાખંડ દિલ્હી હરિયાણા વગેરે ચાર પાંચ રાજ્યોમાં એમને અત્યારે કબૂલ્યું છે જ્યાં જ્યાં ફર્યા હતા આગળની પૂછપરછ એમની ચાલુ છે રિમાન્ડ મેળવવામાં આવશે અને આગળની તપાસ કરવામાં આવશે જે દિવસ ઇન્સિડન્ટ બન્યો હતો એ લોકો સવારે પણ એ લોકોનો સંગ્રામ ના મર્ડર કરવાનો એ લોકોનો પ્રયત્ન કર્યું હતું અને સાંજે જે બબાલ થયા તે દરમિયાન એ બવાલ કર્યા પછી એ તરત ત્યાંથી ભાગી ગયો હતો અને એ ગુજરાત બહાર જતો રહ્યો હતો એ એ ઉત્તર છે અને આગળની અમે પૂછપરછ કરીએ છીએ અગાઉ ઘણી બધી વખત એ કાયદા ના વિરુદ્ધમાં આવી ચૂક્યો છે ઘણી વખત એમની અટકાયત પણ થયેલી છે અને એ દરેક પ્રકારને પોલીસથી બચવા માટે પોતાને વાપરીને જગ્યા પણ બદલતો રહેતો હતો અને જે કંઈ વસ્તુ મીડિયામાં ચાલતી હોય એ પણ એમને ઉપર ધ્યાન રાખતો હતો કે શું શું ચાલે છે અથવા શું પગલાં લેવામાં આવેલું છે વચ્ચે મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા એમના ઘર પણ ડેમોલિશ કરવામાં આવેલું હતું એ પણ એમને ખબર હતી

એમાં જે પ્રાથમિક માહિતી મુજબ વીસ થી ઉપર લોકો સામેલ હતા એમાં જે તપાસ આજની તારીખ પહેલા સ્થાનિક પોલીસ દ્વારા કરવામાં આવેલ હતી આજથી અમે તપાસનો ટેકઓવર કરીને એ જે મુખ્ય ત્રણ સૂત્રાધારો છે એમનો અમે અટકાયત કરીશું અને નામદાર કોર્ટમાંથી રિમાન્ડની માંગણી પણ કરીશું એક પ્રાથમિક માહિતી મુજબ એવું જ છે કે ત્યાં પ્રાઇવેટ એ એક ઇસમ દ્વારા ફાયરિંગ પર કરવામાં આવેલ હતી એમાં એ લોકોની વર્ચસ્વ લડાઈ હતી અને અગાઉ જે ગેરકાયદેસર ધંધાઓ સાથે એ લોકો સંકળાયેલા છે એમાં એમાં વર્ચસ્વની લડાઈ હતી ડ્યુલ રિબોટ ખબર ગુજરાત લાયો